અત્યંત આવશ્યક છે કારણ કે જ્યારે વ્યક્તિ કે પરિસ્થિતિ આપણને અનુકૂળ ના હોય પ્રતિકૂળ હોય ત્યારે બીજા બધા રિસોર્સિસ તો જ્યારે કામમાં આવે એટલે કે સંસાધનો એ જ્યારે પણ કામમાં આવે પણ પ્રથમ આપણી પાસે હાથ વાગી વસ્તુ એ છે કે આપણે સકારાત્મક રહીએ કંઈક સારું થશે આગળ ઉપર સારો દિવસ આવશે આ પરિસ્થિતિમાંથી પણ હું બહાર નીકળીશ અત્યારે જે પ્રતિકૂળતા છે તો ટેમ્પરરી છે સુખ દુઃખ જીવનનો ભાગ છે આવી થોડીક નાની મોટી પરિસ્થિતિ પહેલા પણ મારે આવેલી એમાંથી હું બહાર નીકળી ગયો તો આમાંથી પણ હું બહાર નીકળી જઈશ કઈક મને સહારો મળી જશે કાલ સવારનો સૂર્ય મારી માટે એક નવી તક લઈને ઉગશે આ બધા જે વિચારો છે એ સકારાત્મક વિચારો છે એ રાખવા એ હોવા એ અત્યંત આવશ્યક છે તો જ એ વખતે તમે ટકી શકો નહી તો હારી જાઓ જિંદગી ખોઈ બેસો એટલે બહુ જ સરસ વાત છે કે ઓલવેઝ બી અ પ્રોસ્પેરિટી થિંકર નેવર બીકમ અ પોવર્ટી થિંકર હંમેશા પ્રોસ્પેરિટી થિંકિંગ એટલે કે સમૃદ્ધતા વિચારવી પણ ગરીબાઈ ના વિચારવી સમૃદ્ધતા વિચાર એટલે કાલે સવારે મને કોઈ વ્યક્તિ મળશે કાલે સવારે મને સરસ તક મળશે કાલે સવાર નો સૂર્ય આશાના કિરણો લઈને આવશે કઈક સારું થશે આમાંથી કઈક સારી વાત બનવાની હશે આજ વિચારો રાખવા

ફ્રસ્ટ્રેશન ના આવે તો કુદરતી ભગવાને આપણી સિસ્ટમ માં એવી એક વ્યવસ્થા ગોઠવી છે કે તમે સારા રસ્તા શોધી શકો તમે જો ડિપ્રેશનમાં જતા રહ્યા સકારાત્મકતા ના રાખી તો એ ડિપ્રેશન નો પ્રભાવ એવો છે કે તમને સારા વિચારો સારા રસ્તા સૂજવા નહીં દે અને ગમે તેવી પ્રતિકૂળતા કે દુઃખ આવે आप फटी जाए पर विचार में स्थिरता રાખી सको तो चौकस मार्ग निकले देर इज ऑलवेज अ सॉल्यूशन टू अ प्रॉब्लम अंग्रेजी में एक बहुत सरस कहावत है कि नो लॉकस्मिथ मेक्स अ लॉक विदाउट अ की दुनिया में कोई व्यक्ति चाबी बगैर नु ताळू बनावसो न तो भगवान चाबी बगैर नु ताळू बनाए ताळू बने बेगो चाबी बनेज તો જ એને તાળું કહેવાય તાળું બને એ ભેગી ચાવી બને જ કારણ કે તાળું તો જ કેવાય કારણ કે અંદર ચાવી ની વ્યવસ્થા હોય ને ચાવી ની વ્યવસ્થા ના હોય તો એ તાળું તાળું ના કહેવાય લોખંડ નો ટુકડો કહેવાય એમ પ્રશ્ન તો જ પ્રશ્ન કહેવાય જો એનું સોલ્યુશન હોય તો સોલ્યુશન વગરનો કોઈ પ્રશ્ન પ્રશ્ન ના કહેવાય ઉટ અી દેર ઇઝ નો પ્રોબ્લેમ વિધાઉટ અ સોલ્યુશન આ સિદ્ધાંત છે પૃથ્વી પર તમારો જટિલમાં જટિલ પ્રશ્ન હોય ને જે તમને મૂંઝવતો હોય તમને એમ લાગે કે બસ તો પાછળ એનું પણ સમાધાન છે તમે કેટલા સકારાત્મક રહી શકો છો પોઝિટિવ પહેલી વાત બીજું એ પોઝિટિવ રહેતા રહેતા તમે કેટલા પ્રયત્નશીલ છો બીજી વાત અને ત્રીજી તમને કુદરતના ન્યાય ઉપર અને ભગવાન પર કેટલી શ્રદ્ધા છે એની ઉપર સમાધાન તમને વહેલું મળે છે કુદરત નો ન્યાય છે કોઈને મૂંઝવી ન દેવા પણ એ મૂંઝવણ કુદરત આપણને બહાર લાવે પેલા તમે મૂંઝાઈ ને ખોટું સ્ટેપ લઈ લો એ તમારો વાંક છે ધીરજ તો રાખવી પડે સમય સમય નું કામ કરે પણ એ વખતે પોઝિટિવિટી એટલે કે સકારાત્મકતા રાખી જે આપણે સમજ્યા

નકારાત્મક તરફ જઈને સમય દિવસ અને જીવન કોઈ બેસવું છે ચોઇસ ઇઝ યોર્સ પણ બહુ જ સરસ વાત આપણને સમજાવવામાં આવી છે કે મેક અ ગુડ ચોઇસ સો યુ સ્ટેન્ડ અ ગુડ ચેન્સ ફોર અ ગ્રેટ ચેન્જ ઇન યોર લાઈફ સારી ચોઇસ રાખવાની ઇન શોર્ટ પોઝિટિવિટી ને એડવર્સની એટલે કિસ્સામાં રૂપિયો ના હોય તો માનવાનું કે આપણે ધનવાન જ છીએ બરણ પછી રોડ ઉપર આપણને પાણીપુરી ખાવા મળે ના મળે

ડેસ્ટિનેશન ઉપર જતા રહો અને ક્યાંક ખોટા વળી જાઓ અમે અહીંયા આવતા એક જગ્યાએ ખોટા વળી ગયા તો ગૂગલ બહુ શાંતિથી તમને રીરૂટ કરી આપે છે ને ગૂગલ તમને ગાડ ના દે એ બુદ્ધિ વગર છું ખબર નથી પડતી ત્યાં તમે દેખાડું છું સ્ક્રીન ઉપર થોડ આડો જાત એવું કે છે शांति थी, आने शायजिटिविटी तो एडवर्सिटी प्रतिकूल संजोगों में सकारात्मकता गूगल बहुत शांति री रूट करवादो नहीं हम आगे ध्यान सकारात्मक